શું કરેસ? શું કરેસ તું? શું ખાડો ખોદેસ? ખાડો ખોદેસ તું? ખાડામાં શું નીકળે છે? ધૂળ નીકળે છે ખાડામાંથી? ખાડો કોની હાટું ખોદેસ? હે, કોની હાટું ખાડો ખોદેસ? હે, તારી હાટું ખોદેસ? હે છોકરા, એ તારી હાટું ખાડો ખોદેસ? ઠેક, તું એમાં જઈશ? તું એમાં જઈશ?
ગણિતની સ્વાધ્યાય 9ની.
10, 11, 12, બીજી એક નહીં.
10, 11, 12.
હાથ ખરાબ નથી થતા? શું હે ગંદો છોકરો છો તું, હે ને? એ ગંદો છોકરો છો ને તું, હે ને? બહુ જિદ્દી છો ને, હે? શું ક્યાં જાસ તું? હે, ક્યાં ગયો તો? હે, લાઈટ વારે હળિયો કરવા ગયો હતો ને? હે ને? પંખો ચાલુ કરીને વી આવ્યો કાં? હાલો, અહીંયા હાથ પગ ધોઈ નાખો. હાલો હાલો, હાથ પગ ધોવા જવાનું કહું છું. હા, હાથ પગ ધોવા જાસ ને? હા, જાઓ. હાલો હાલો હાલો, જાઓ. ઓય, બાણું બંધ કરી હળવે.